चौबीस एक सौ रुपये दोन वो रुपये शाम चौबीस सौ एकसठ रुपए 1300 रुपये 1000 रुपये 2000 रुपये 2200 रुपये 2300 रुपये 2400 रुपये 2500 रुपये 2600 रुपये 2700 रुपये पहला बोल दो काल लौर दो 2600 2330 रुपये नहीं 30 आजा तेरा 2630 रुपये हुआ 30 रुपये देना 30 रुपये के देना चलो 500 2330 भी गाइस 1753 हां क्वालिटी है इसके कितने 25 25 का है

पचास छप्पन सत्तर आठ रुपए एक सौ साठ रुपए एक सौ रुपए एक सौ चौसठ चार तेवीस रुपए रुपए एक बार पांच सौ रुपए छह सौ सत्तर पचहत्तर नारायण ना पंचीस એક રૂપાય રૂપિયા ચાર પાંચ આઠ પંદર વીસ પચીસ વીસ પચીસ ચાલીસ ચાલીસ એક ચાર ચૌદ પચાસ પન્સ પન્નાસ રૂપાઈ પચીસ પન્નાસ પંદર રૂપિયા આ ગાળા માં ન તો એકાવન બાવન ચોપન ચોપન પંદર ચપ્પન સત્તાવન સાવન એકસ એકસઠ બાસઠ ત્રેસઠ ચૌસઠ રૂપિયા એકવાર સાઠ એક રૂપિયા એક રૂપિયા

કરાષ્ટ્રક્ન નો વિકાસ વાતર સાત નવ્યાન નો કરો પંચીસ પંચીસો રૂપિયા પંચીસ બી પંચીસો રૂપિયા તીન તુલા જય સંદેશ પચીસસો રૂપિયા ચોવીસો પચીસ પચીસ ચોવીસ ચોવીસ પચીસ સો ચોવીસ બી ગાયો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા બી ગયે હમરે શામ ભાઈ ને લે ભાઈ પચીસ સો એક રૂપાણી એક વાત દોઢ રૂબ અકરા બાર રોપાય છવ્વીસ રૂપિયા છવ્વીસ રૂપિયા સત્તાવીસ પંચીસ સત્તાવીસ સતતાલીસ પંદર એકાવન એકાવન બાવન બાવન રૂપિયા એક વાર બાવન રોલર બાવન રૂપિયા ઇલેક્શન થી તીન બાર પચવીસ બાવન રૂપિયા પચીસ બાવન